નમસ્કાર, કરીને શાહ, તમે જોઈ રહ્યા છો ઇન્સ્ટન્ટ ઇન્ડિયા વડોદરા. વડોદરાના લક્ષ્મીપુરા વિસ્તારમાં આવેલા સહયોગ સ્પેસ કોમ્પ્લેક્સના બેઝમેન્ટમાંથી એક યુવતીનો મૃતદેહ મળતા ચકચાર મચી ગઈ છે. આ ઘટનાની જાણ થતાં જ લક્ષ્મીપુરા પોલીસ, ક્રાઇમ બ્રાન્ચ અને ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. મૃતક યુવતીનો પરિવાર પણ ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પ્રાથમિક તપાસના પોલીસે જણાવ્યું હતું કે યુવતીએ કોમ્પ્લેક્સના સાતમા માળેથી પડતું મૂકી આપઘાત કર્યો હોવાનું સામે આવ્યું છે. બી ડિવિઝનના એસીપી આર.ડી. કવાએ આ અંગે નિવેદન આપતા કહ્યું, "અમારી પ્રાથમિક તપાસમાં આ ઘટના આપઘાતની હોવાનું લાગે છે, પરંતુ અમે તમામ એંગલથી તપાસ કરી રહ્યા છીએ. આ એક આત્મહત્યા છે કે હત્યા, એ દિશામાં પણ અમે વિગતવાર તપાસ હાથ ધરી છે." રિપોર્ટર ભરત શાહ.
સર, શું પ્રાથમિક તપાસમાં શું સામે આવ્યું છે કે એમના આપઘાત છે કે હત્યા કે શું હતું સમગ્ર ઘટના?
કંટ્રોલ રૂમ તરફથી સંદેશો મળેલો હતો કે લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોઈ મહિલાની ડેડ બોડી બિલ્ડિંગના બેઝમેન્ટમાં ફ્લોર પર મળી છે. જે અનુસંધાને ત્વરિત લક્ષ્મીપુરા પોલીસની ટીમ અને અધિકારીઓ અહીંયા પહોંચી ગયેલા હતા. પ્રથમ દ્રષ્ટિએ જોતા સુસાઇડલ લાગે છે, કારણ કે બિલ્ડિંગના સાતમા માળ સુધીના સીસીટીવી ફૂટેજ એમના મળે છે અને સાતમા માળ પછી ટેરેસ ઉપર જવાનો રસ્તો નથી, તો સાતમા માળ સુધી બીજા કોઈ વ્યક્તિની હાજરી નથી. એટલે જે ભોગ બનનાર જે છે, આ કામે મરણ જનાર છે, એ એકલા જ ત્યાં દર્શિત થાય છે કેમેરામાં અને ત્યાંથી એમને જમ્પ માર્યો હોય એવું પ્રાથમિક તપાસમાં જણાય આવે છે.
સર, આ કોમર્શિયલ બિલ્ડિંગ છે, રેસિડેન્સ છે નહીં, તો અહીંયા કઈ રીતના આવ્યા હતા?
હા, લેટ નાઇટ સીસીટીવી ફૂટેજમાં એવું દેખાય છે કે એ પાછળના ગેટથી અંદર એન્ટ્રી થાય છે. કોમર્શિયલ બિલ્ડિંગ હોવાને કારણે સિક્યુરિટી પર્પઝથી સિક્યુરિટી તો છે જ, પણ પાછળના ગેટથી એ એન્ટ્રી લે છે, એટલે એ પાછળના ગેટથી એન્ટ્રી લઈ દાદર ચડી અને સાતમા માળ સુધી જાય છે.
સર, અહીંયા નોકરી કરતા હતા કે એવું કંઈ હતું, એવું કંઈ જાણવા આવ્યું?
ના, એ નોકરી નહોતા કરતા, અભ્યાસ કરતા હતા. એમના પિતાશ્રી તરફથી એવું જાણવા મળ્યું છે કે જીએસએફસી.